શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરીશું ભગવાન શંકરને પ્રિય એવા શ્રાવણ માસની. તો આ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત એ પચીસ જુલાઈ બે હજાર પચીસથી શરૂ થાય છે અને ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી રહેવાની છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું શ્રાવણ માસનું મહાત્મ્ય. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. ભગવાન શિવને શ્રાવણ માસ ખૂબ જ પ્રિય છે, એટલે આ મહિનામાં શિવ પૂજાનું ખૂબ જ મહત્ત્વ છે. શ્રાવણનો દરેક દિવસ ખૂબ જ ખાસ હોય છે. સોમવારથી રવિવાર સુધી દરરોજ કરવામાં આવતી શિવ પૂજાથી અલગ અલગ શુભ ફળ મળે છે. આ મહિને દર બીજા ત્રીજા દિવસે કોઈ શુભ તિથિ અને તહેવાર અને ઉત્સવ હોય છે, એટલે ગ્રંથોમાં શ્રાવણ મહિનાને પર્વ પણ કહેવામાં આવે છે. ભગવાન શિવજીએ બ્રહ્માજીના પુત્ર સનતકુમારને જણાવ્યું કે શ્રાવણ મને ખૂબ જ પ્રિય છે. શિવજી કહે છે કે શ્રાવણ મહિનાનો દરેક દિવસ એક પર્વ છે. આ મહિનાની દરેક તિથિએ વ્રત કરવામાં આવે છે. આ મહિનાના એક દિવસમાં પણ સંપૂર્ણ વિધિ વિધાન અને ભક્તિથી વ્રત કરી લેવામાં આવે તો તે મને ખૂબ જ પ્રિય લાગે છે. શ્રાવણ મહિનાના મહત્ત્વને સંપૂર્ણ રીતે જણાવવા માટે બ્રહ્માજીના ચાર મુખ, ઇન્દ્રની હજાર આંખ અને શેષનાગની બે હજાર જીભ બની છે. ગ્રંથકારોના જણાવ્યા પ્રમાણે શ્રાવણ એ ભગવાન શિવનો મહિનો છે. ભગવાન શિવ કહે છે, બધા મહિનામાં મને શ્રાવણ ખૂબ પ્રિય છે. તેનો મહિમા સાંભળવા યોગ્ય છે, એટલે તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનામાં પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોય છે, આ કારણે તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી જ સિદ્ધિ મળે છે, એટલે પણ તેને શ્રાવણ મહિનો કહેવામાં આવે છે. દેવી પાર્વતીએ યુવા અવસ્થામાં શ્રાવણ મહિનામાં કશું જ ખાધા કે પીધા વિના કઠોર વ્રત અને તપસ્યા કરી. ત્યાર પછી શિવજીએ પ્રસન્ન થઈને તેમની સાથે લગ્ન કર્યા. તેનું કારણ એ પણ છે કે ભગવાન શિવ શ્રાવણ મહિનામાં પૃથ્વી ઉપર પોતાના સાસરે ગયા હતા અને ત્યાં તેમનું સ્વાગત અર્ઘ્ય જળાભિષેક દ્વારા કરવામાં આવ્યું હતું. માન્યતા છે કે દર વર્ષે શ્રાવણમાં ભગવાન શિવ પોતાના સાસરે આવે છે. માન્યતા છે કે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું. સમુદ્ર મંથન સમયે જે હલાહલ વિષ બહાર આવ્યું તેને ભગવાન શંકરજીએ ગળામાં જ રોકી લીધું અને સૃષ્ટિની રચના કરી હતી. પરંતુ વિષ પીધા પછી ભગવાનનો કંઠ વાદળી પડી ગયો, એટલે તેમનું નામ નીલકંઠ મહાદેવ પડ્યું છે. ઝેરની અસર ઘટાડવા માટે બધા દેવી દેવતાઓએ તેમને જળ ચડાવવાનું શરૂ કર્યું, એટલે શિવલિંગ ઉપર જળ ચડાવવાનું પણ વિશેષ મહત્ત્વ છે.
ઘણા વિજ્ઞાનો એવું કહે છે કે માર્કંડ ઋષિની તપસ્યાને કારણે શ્રાવણ મહિના સાથે તેનું નામ જોડેલું છે. માન્યતા છે કે માર્કંડ ઋષિની ઉંમર ઓછી હતી. તેમના પિતા મરકુંડ ઋષિએ તેમને અકાળ મૃત્યુ દૂર કરી લાંબુ ઉંમર મેળવવા માટે શિવજીની પૂજા કરવાનું કહ્યું. ત્યારે માર્કંડેય ઋષિએ શ્રાવણ મહિનામાં જ કઠોર તપસ્યા કરી શિવજીને પ્રસન્ન કર્યા, જેથી તેનું મૃત્યુ એટલે કે કાળના દેવતા યમરાજ પણ નતમસ્તક થઈ ગયા અને શિવજીએ મહાકાળને પણ કીધું કે તેમનું મૃત્યુ અકાળે નહીં થાય, એટલે શિવજીને પણ મહાકાળ કહેવામાં આવે છે. મિત્રો, દક્ષિણાયનમાં શ્રાવણ આવે છે, જેના દેવતા ભગવાન શિવ છે. તે કારણથી આ દિવસોમાં તેમની પૂજા કરવી શુભ મનાય છે. શ્રાવણ મહિના દરમિયાન વરસાદની ઋતુ હોય છે. પુરાણો અનુસાર ભગવાન શિવને જે ફૂલ અને પાંદડા ચડાવવામાં આવે છે તે વરસાદમાં જ આવે છે. તેથી શ્રાવણમાં ભગવાન શિવની પૂજા કરવાની પરંપરા છે. સ્કંદ પુરાણમાં ભગવાન શિવે સનતકુમારને શ્રાવણ માસના મહિમા વિશે જણાવ્યું કે મને શ્રાવણ પ્રિય છે. આ મહિનાની દરેક તિથિ વ્રતની તિથિ છે અને દરેક દિવસ પર્વ છે. આથી આ મહિનામાં સંયમ અને શિસ્તથી પૂજા કરવાથી શક્તિ અને પુણ્યમાં વધારો થાય છે. એક માન્યતા અનુસાર ભગવાન શિવને જ્યારે સાસરે જવાનો સમય આવે છે ત્યારે તે શ્રાવણ મહિનો પસંદ કરે છે અને શ્રાવણ મહિનામાં ભગવાન શિવ એ તેમના સાસરે જાય છે. સ્કંદ અને શિવપુરાણને ટાંકીને નિષ્ણાતો આના બે કારણો આપે છે. આ મહિનાના પ્રથમ પૂર્ણિમાની તારીખે શ્રવણ નક્ષત્ર આવે છે, જેને કારણે આ મહિનાનું નામ શ્રાવણ પડેલું છે. અને બીજું કે શિવે સનતકુમારને કહ્યું તે મહત્ત્વ પણ સાંભળવા જેવું છે, જેને સફળતા મળે છે તેથી જ તેને શ્રાવણ કહેવાય છે, જેમાં શુદ્ધતાના ગુણને લીધે આકાશ સમાન છે. મહાભારતના અનુશાસન પર્વમાં અંગીરા ઋષિએ શ્રાવણનું મહત્ત્વ સમજાવતા કહ્યું છે કે જે વ્યક્તિ મન અને ઇન્દ્રિયને કાબૂમાં રાખે છે અને શ્રાવણ માસ એક સમયે ભોજન કરીને વિતાવે છે તેને અનેક તીર્થો સમાન પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શ્રાવણમાં રુદ્રાભિષેક પણ થાય છે, કારણ કે સાગર મંથન થયું હતું અને એમાંથી જે વિષ બહાર આવ્યું તે ભગવાન શંકરે ગળામાં ધારણ કરી સૃષ્ટિની રચના કરી હતી. પરંતુ વિષપાન થવાથી તેમના શરીરની ગરમી વધી. વિષની અસરને ઓછી કરવા દેવી દેવતાઓએ તેના પર જળથી અભિષેક કર્યો, જેના કારણે શિવલિંગ પર અભિષેક કરવાની પરંપરા છે. મિત્રો, શિવજીને બિલ્લીપત્ર પણ ચડાવવામાં આવે છે, જેનું કારણ શિવજીએ કહ્યું છે કે મારી ડાબી આંખમાં ચંદ્ર, જમણી આંખમાં સૂર્ય અને મધ્યમાં અગ્નિનો વાસ છે. બિલીપત્ર ભગવાન શિવજીના ત્રિનેત્રનું સ્વરૂપ માનવામાં આવે છે. બિલીપત્ર ચડાવવાથી સ્વયંભ ભગવાન શિવની સાથે સૂર્ય, ચંદ્ર અને અગ્નિની પૂજા થાય છે.
સ્કંદ પુરાણ અનુસાર દેવી ગિરજા, મહેશ્વરી, દાક્ષાયની, પાર્વતી, ગૌરી અને કાત્યાયની વેલામાં વૃક્ષમાં વાસ કરે છે. તેથી બિલ્વપત્ર અર્પણ કરીને આ દેવીઓની પણ પૂજા કરવામાં આવે છે. મિત્રો, શિવપુરાણમાં જન્મ બતાવ્યા અનુસાર શિવજીની પૂજા ભસ્મ વિના અધૂરી છે, પરંતુ શિવજીને ભસ્મ કેમ ચડાવવામાં આવે છે તે વિષય પર નિષ્ણાંતો કહે છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ શિવજીનું અપમાન કર્યું ત્યારે સતીએ હવનકુંડમાં કૂદીને પોતાના પ્રાણની આહુતિ આપી, ત્યારે શિવજીએ સતીની ચિતાની ભસ્મ પોતાના શરીર પર લગાવી હતી. ત્યારથી શિવજીએ ભસ્મ ચડાવવાની પરંપરા શરૂ થઈ. શૈવ સંપ્રદાય અને તંત્ર સાથે જોડાયેલા લોકો મૃતકોની ભસ્મ લગાવી શિવ ભગવાન પર ચડાવે છે. દેવી સતીએ પાર્વતી તરીકે જ્યારે જન્મ લીધો, આ જન્મમાં તે શિવજીને પતિ તરીકે મેળવવા કઠોર તપસ્યા કરી રહ્યા હતા. શિવજીએ પહેલાં સપ્તર્ષિને પરીક્ષા લેવા માટે મોકલ્યા. સપ્તર્ષિએ પાર્વતી પાસે જઈને શિવજીની નિંદા કરી, તેમના દોષો કહ્યા, પરંતુ માતા પાર્વતી પોતાના સંકલ્પ પર અડગ રહ્યા. ત્યારબાદ મહાદેવ સ્વયં પ્રગટ થયા. તેમણે પાર્વતીજીને વરદાન આપી તે અદૃશ્ય થયા. ત્યારે એક બાળકનો અવાજ સંભળાયો. જ્યાં માતા પાર્વતી તપસ્યા કરી રહ્યા હતા તે તળાવમાં એક મગરે બાળકનો પગ પકડી લીધો હતો. માતા પાર્વતી ત્યાં પહોંચ્યા અને મગરને બાળકને છોડવા કહ્યું. મગરે તેનો નિયમ કહીને ના પાડી કે તેને છઠ્ઠા કલાકમાં જે મળે તેને તે ખોરાક બનાવે છે. તેના ઉત્તરમાં માતા પાર્વતીએ પૂછ્યું, તમે તેને છોડવાના વળતરમાં શું ઈચ્છો છો? ત્યારે મગરે કહ્યું કે જો તમે તમારી તપસ્યાનું ફળ આપો તો હું બાળકને છોડી દઈશ. માતા પાર્વતી તરત જ તૈયાર થઈ ગયા, પરંતુ મગરે તેને સમજાવ્યું કે તેની કઠોર તપસ્યાનું ફળ બાળક માટે કેમ આપી રહ્યા છે. ત્યારે માતા પાર્વતીએ દાન કરવાનો સંકલ્પ કરતા સાથે જ મગરનું શરીર ચમકવા લાગ્યું. અચાનક બાળક અને મગર બંને ગાયબ થઈ ગયા અને તેમની જગ્યાએ શિવજી દેખાયા. તેમણે કહ્યું કે તે પરીક્ષા લઈ રહ્યા હતા. પાર્વતીજીએ તેમની તપસ્યાનું ફળ માત્ર ભગવાન શિવને આપ્યું હોવાથી તેમને ફરી તપની જરૂર ન હતી. મિત્રો, આમ તો આખો શ્રાવણ મહિનો મહત્ત્વનો છે, પરંતુ તેમ છતાં પણ શ્રાવણના સોમવારનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે નવગ્રહ દોષો મુક્તિ માટે શ્રાવણના સોમવારે વ્રત કરવાથી સુખ મળે છે, બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શ્રાવણના સોમવારે ઉપવાસ કરવામાં આવે છે. શ્રાવણનો પહેલો સોમવાર વિશેષ મહત્ત્વ ધરાવે છે, કારણ કે આ દિવસે લોકો ખૂબ ઉત્સાહથી ભગવાન શિવની પૂજા કરે છે. તેનું વિશેષ મહત્ત્વ છે. તે તહેવારની જેમ ઉજવવામાં આવે છે. શ્રાવણના પ્રથમ સોમવારે ભક્તો મોટી સંખ્યામાં મંદિરોમાં ઉમટી પડે છે.
શિવજી ભારતીય ધર્મ, સંસ્કૃતિ અને દર્શન જ્ઞાનને સંજીવની પ્રદાન કરનારા છે. આ જ કારણસર તેને અનાદિકાળથી ભારતીય ધર્મ સાધનામાં નિરાકાર સ્વરૂપમાં શિવલિંગના સ્વરૂપમાં પૂજા થાય છે. શિવલિંગને સૃષ્ટિની સર્વવ્યાપકતાનું પ્રતીક માનવામાં આવે છે. ભારતમાં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ સોમનાથ, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર વગેરે છે. તે દેશના જુદા જુદા ભાગોમાં એટલે કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ ભાગમાં સ્થિત છે, જે મહાદેવની વ્યાપકતાનો પ્રગટ કરે છે. શિવને ઉદાર હૃદય અર્થાત ભોલે ભંડારી પણ કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે શિવજી થોડી પૂજા કે અર્ચન કરતાં જ પ્રસન્ન થાય છે. ભગવાન શિવનો મહામૃત્યુંજય મંત્ર પૃથ્વીના દરેક પ્રાણી માત્રને દીર્ઘાયુ, સમૃદ્ધિ, શાંતિ, સુખ પ્રદાન કરે છે, ચિરકાળ સુધી કરતો રહેશે. માનવ જાતિની ઉત્પત્તિ પણ શિવ દ્વારા જ થઈ છે. આથી ભગવાન શિવના સ્વરૂપને જાણવું હોય તો દરેક વ્યક્તિએ તેમની પૂજા કરવી જરૂરી છે. તેમનું સ્વરૂપ અદ્ભુત છે. શિવને અંતરિક્ષના દેવતા પણ કહેવામાં આવે છે. આથી આકાશ તેમની જટા સ્વરૂપ છે અને જટાઓ વાયુમંડળનું પ્રતીક છે. આમ મિત્રો, પવિત્ર શ્રાવણ માસનું આપણા હિન્દુ શાસ્ત્રો અને ધર્મમાં ખૂબ વિશેષ મહાત્મય છે. આ જ મહિનામાં ઘણા બધા પવિત્ર તહેવારો પણ આવે છે, જેમ કે બોળચોથ, નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ અને જન્માષ્ટમી અને રક્ષાબંધન. આ બધા તહેવારો આપણા હિન્દુ ધર્મની અંદર ખૂબ મહત્ત્વના તહેવાર છે, જે આપણા જીવનની અંદર આધ્યાત્મિકતા, ઉત્સાહ, આનંદ અને એકબીજા પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરે છે. આપણા હિન્દુ શાસ્ત્રમાં દરેક મહિનામાં શ્રાવણ મહિનો શ્રેષ્ઠ મહિનો અને પવિત્ર મહિનો ગણવામાં આવે છે, કારણ કે આ મહિનામાં જ ભગવાન કૃષ્ણનો પણ જન્મોત્સવ આવે છે, જેને પણ અનાદિકાળના દેવતા કહેવામાં આવે છે. સાથે સાથે ભગવાન શિવનો પણ આ જ મહિનો પ્રિય છે. તો આપ સૌને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેશો. જો વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોની લિંક તમારા સગા સંબંધી સાથે જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ.